महाकाय सूर्यकोटि समाप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्ये सुसर्वदा जय श्रीकृष्ण संस्कारवाणीमा स्वागत

એટલે એમની પાસે વરદાન લેવા માટે તેઓ ગણપતિ દાદા પાસે જઈને કહેવા લાગ્યા હે ગણપતિ દેવ આ સૃષ્ટિનું સર્જન કરતી વખતે ક્યારેક વિઘ્ન આવે છે મારી મતી મૂંઝાઈ જાય છે એટલે મને એવું વરદાન આપો કે મારા કામમાં કંઈ વિઘ્ન ન આવે ગણપતિ કહે જાઓ તમને વરદાન છે કે તમારા કામમાં કોઈ વિઘ્ન આવશે નહીં અને તમે તેનો ખુશીથી સામનો કરી શકશો એક વખતની વાત છે ગણપતિ દાદા કૈલાસ જઈ રહ્યા હતા એ વખતે તેમને ચંદ્રએ જોયા અને હસી પડ્યા આથી ગણપતિએ તેમને શ્રાપ આપ્યો હે ચંદ્ર તની તારા રૂપનું અભિમાન આવી ગયું છે આજના દિવસે તારું મોઢું કોઈ જોશે નહીં અને જો કોઈ ભૂલે ચૂકે જોશે તો તેને માથે કલંક લાગશે આ શાપ સાંભળીને ચંદ્રને તો ભારે શરમ આવી એ તો જડમાં રહેલા કમળમાં છુપાઈ ગયો દીવોને ખબર પડી કે ગણપતિએ ચંદ્રને સાપ આપ્યો છે અને તેથી ચંદ્ર શરમાઈને ક્યાંક છુપાઈ ગયો છે એટલે તેઓ બ્રહ્માજી પાસે ગયા અને કહેવા લાગ્યા બ્રહ્માજી ચંદ્ર ને તો ગણપતિ એ સાપ આપ્યો છે એને લીધે એ પીડાઈ રહ્યો છે એનું નિવારણ બતાવો ગણપતિ ના સાપ ને તો ગણપતિ સિવાય કોઈ મિથ્યા કરી શકે તેમ નથી એટલે પ્રસન્ન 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 કરવા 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 જોઈએ પણ કઈ રીતે માટે ગણપતિ ચોથ નું વ્રત કરવું જોઈએ આ વ્રત ભાદરવા સુદ એકમ થી ભાદરવા સુદ ચોથ સુધી કરવાનું ગણપતિ ની કોઈ પણ ધાતુ ની મૂર્તિ બનાવીને ગણપતિ ની સ્થાપના કરી તેમની પૂજા કરવાની લાડુ કરીને એમને ધરાવવાના ચોથ દિવસે સાંજના સમયે ગણપતિની મૂર્તિ વાજતે ગાજતે નદીએ લઈ જઈને જળમાં પધરાવવાની આ દિવસે બ્રાહ્મણો જમાડવા અને દાન કરવું આમ કરવાથી ગણપતિ પ્રસન્ન થશે આ સંદેશો ચંદ્રને પહોંચાડવામાં આવ્યો આથી ચંદ્રે ગણેશ ચોથનું વ્રત શરૂ કરી દીધું અને પ્રાર્થના કરવા માંડી કે હે ગણપતિ દાદા મારી અણસમજ કારણે ભૂલ માં હું અવડું બોલી ગઈ પણ હવે મને એનો ખૂબ પસ્તાવો થાય છે આપ તો દયાળુ છો તો આપ મને આ સાપમાંથી મુક્ત કરો ગણપતિ દાદાએ ચંદ્રની આ પ્રાર્થના સાંભળી અને કહ્યું હે ચંદ્ર આખરે તને તારી ભૂલ સમજાય એ માટે હું રાજી થયો છું તને મારા સાપમાંથી સંપૂર્ણ મુક્તિ તો નહીં મળે પણ સાપ જરા હળવો કરું છું ભલે ગણપતિ દાદા એટલે ભાદરવા સુદ બીજ ને દિવસે જી ચંદ્રના દર્શન કરશે એની માથે કોઈ જાતનું સંકટ નઈ આવે પણ બીજના ચંદ્રના દર્શન કર્યા વગર ચોથના ચંદ્રના દર્શન કરશે તેને કલંક લાગશે છતાં પણ ગણેશ ચોથનું વ્રત જે કોઈ શ્રદ્ધાપૂર્વક કરશે તેની ઉપર મારી કૃપા રહેશે આમ જે કોઈ ભાવિક શ્રદ્ધાપૂર્વક ગણેશ ચોથનું વ્રત કરશે તેના વ્રત ની કથા કહેશે અથવા સાંભળશે કૃપા દ્રષ્ટિ રહેશે અને તેમને સુખ સાંભળશે હે ગણપતિ દાદા તમારું વ્રત કરનાર ને ચંદ્રમાની જેમ સુખ શાંતિ આપજો અને સદાય કલ્યાણ કરજો બોલો ગણપતિ દાદા ની જય